જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ આપણે માહિતી જોઈ લીધી હતી, સ્વાધ્યાય આપણું કમ્પ્લીટ થઈ ગયું. આગળના દાખલાથી શરૂઆત કરી. તો ચાલો જુઓ, બિંદુઓ 4 -3 અને 8 5ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં અંતર્વિભાજન કરતા બિંદુના યામ શોધો. અને મિત્રો, તમને આ માહિતી મેં જ્યારે શરૂઆતમાં ચલાવી ત્યારે તમને મેં કીધું હતું, ઓકે. તો તમારી પાસે પહેલાં તો જે શરત પ્રમાણે જોવા જઈએ તો બિંદુ એના યામ છે કયા છે? 4 -3. બિંદુ બીના યામ કયા છે? 8 અને 5. ગુણોત્તર છે એમ જેન એન બરાબર 3:1. તો આ રીતે તમારે શું કરવાનું છે? અંતર્વિભાજન કરવાનું છે. તો હવે તમારી પાસે સૂત્ર કમ્પ્લીટલી યાદ હોવું જોઈએ. તો ચાલો કે બિંદુ પી ના યામ એક્સ ઓફ વાય બરાબર M x two N x one આખાના છેદમાં એમ પ્લસ એન અને M y two plus N y one આખાના છેદમાં એમ પ્લસ એન. ચાલો, એમની જગ્યા પર કેટલા મૂકશું? 3. એક્સ વન બરાબર 4, એક્સ ટુ બરાબર 8, વાય વન બરાબર -3, વાય ટુ બરાબર 5. ચાલો, એક્સ ટુ બરાબર કેટલા? તો કે 8, એન બરાબર તો કે 1, એક્સ વન બરાબર તો કે 4, આખાના છેદમાં 3 પ્લસ 1. એમ બરાબર 3, વાય ટુ બરાબર 5, એન બરાબર 1, વાય વન બરાબર -3, આખાના છેદમાં 3 પ્લસ 1. 8 તેરી 24, 4 એકા 4, 3 એકા 3 ને 1 4, સરવાળો. ચાલો, 3 પંચા 15 માઇનસ 3 એકા 3, 3 ને 1 4. ચાલો, 24 ને 4 28ના છેદમાં 4 અને 15માંથી 3 જશે તો 12ના છેદમાં 4. 7 ચોક 28, 4 4 કેન્સલ, 4 તેરી 12, 4 4 કેન્સલ, એટલે જવાબ આવ્યો 7 અને 3. તો બિંદુ પી જે વિભાજન કરે છે એના એમ શું આવશે? એક્સ ઓફ વાય બરાબર 7 અને 3. ઓકે, માત્ર સૂત્રની અંદર કિંમત મૂકવાની છે. ચાલો મિત્રો, તો આપણે દાખલાની શરૂઆત કરીએ. બિંદુ -4 6 એ બિંદુ એ બી ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? ચલો, પેલા બિંદુ એ ના એમ લખો -6 10, બિંદુ બી ના એમ લખો 3 -8. ચાલો, અહીંયા ગણતરી થઈ જાય એટલે એક્સ વન બરાબર -6, એક્સ ટુ બરાબર 3, વાય વન બરાબર 10 અને વાય ટુ બરાબર 8. ચાલો, બિંદુ પી ના યામ છે -4 અને 6, એટલે એક્સ બરાબર -4 અને વાય બરાબર 6. હવે તારી પાસે બિંદુ પી ના યામની ગણતરીનું સૂત્ર છે, એટલે બિંદુ પી એક્સ ઓફ વાયનું સૂત્ર આવે M x two N x one આખાના છેદમાં M plus N, M y two N y one આખાના છેદમાં એમ પ્લસ એન.
ચલો, આની પાસે ગણતરી છે -4 6, M as it is, x ટુની કિંમત 3, N as it is, x વનની કિંમત -6, આખાના છેદમાં m plus n, M as it is, y ટુની કિંમત 8, N as it is, y વનની કિંમત 10, આખાના છેદમાં એમ પ્લસ એન. ચલો, આ -4 6, અહીંયા ત્રણ એમ માઇનસ છ એન આખાના છેદમાં એમ પ્લસ એન, અહીંયા આઠ એમ પ્લસ 10 એન આખાના છેદમાં એમ પ્લસ એન. આ એક્સ એમના એક્સ એમ સાથે સરખાવો એટલે -4 બરાબર ત્રણ એમ માઇનસ છ એનના છેદમાં એમ પ્લસ એન. હાલો, આને ગણતરીમાં લઈ જાઓ એટલે m plus n as it is, અહીંયા આવશે ત્રણ એમ માઇનસ છ એન, અંદર જશે માઇનસ ચાર એમ માઇનસ ચાર એન, ત્રણ એમ માઇનસ છ એન. એક કામ કરો, આ પ્લસ ત્રણ એમ છે, આ બાજુ લાવો એટલે માઇનસ થઈ જશે. આ માઇનસ છે, બરાબરની પહેલી બાજુ જશે એટલે પ્લસ થઈ જશે. માઇનસ ત્રણ માઇનસ ચાર માઇનસ સાત એમ, અને અહીંથી જશે એટલે માઇનસ ટુ એ, બે બાજુથી માઇનસ માઇનસ કેન્સલ થઈ જાય એટલે સાત એમ બરાબર ટુ એન. એન અહીંયા લઈ જાઓ એટલે સાત પેલી સાઈડ જાય એટલે એમના છેદમાં એન બરાબર બેના છેદમાં સાત. તો તમારી પાસે એને માગ્યું હતું અંતઃગુણોત્તરમાં વિભાજન. ઓકે, જો મળી ગયું એમના છેદમાં, અથવા એમના છેદમાં એન ગયો કે એમ જઈને એન ગયો, બેનું મૂલ્ય સેમ. બિંદુ એ બી ને જોડતા રેખાખંડનું ત્રણ બિંદુઓના યામ શોધવાના છે. ત્રિભાગ બિંદુઓના, ત્રણ બિંદુઓના યામ એટલે ત્રિભાગ બિંદુ થશે. જોજો, હું તમને આગળ કરાવડાવું છું. ચાલો, તમારા માટે અહીં રેખાખંડનું ત્રણ સમાન ભાગમાં વિભાજન કરવાનું છે. ચાલો, આ રેખાખંડ એ, અહીંયા બી. ઓકે, હવે હું એક કામ કરી નાખવાનું, પહેલા ટુ જેમ વનમાં વિભાજન કરી નાખું. કેટલામાં? બે જેમ એકમાં. બે જેમ એકમાં વિભાજન કરવા જાઓ એટલે અહીંયા મને એક બિંદુ પી મળી જશે. જો હું લખું છું, ધારો કે રેખાખંડ એ બીનું એ તરફથી બે જેમ એકમાં બિંદુ પી વિભાજન કરે છે. ઓકે, બિંદુ પી વિભાજન કરે એટલે તમારું કામ પૂરું થઈ ગયું. એટલે તમારે બિંદુ એના યામ લખી નાખો પહેલા બે માઇનસ બે, બીના યામ લખી નાખો માઇનસ સાત ચાર. હવે મને પીના યામ નથી ખબર, પણ મારી પાસે ગુણોત્તર છે એમ જેમ એન બરાબર બે જેમ એક. હાલો, એક્સ વન બરાબર બે, એક્સ ટુ બરાબર માઇનસ સાત, વાય વન બરાબર માઇનસ બે, વાય ટુ બરાબર ચાર. એટલું કામ પતી જાય એટલે તારે બિંદુ પીના યામથી શરૂ કરવાનું. બિંદુ P of x of y બરાબર m x two n x one આખાના છેદમાં m plus n, m y two n y one આખાના છેદમાં એમ પ્લસ એન. હાલો, બિંદુ પીના યામ આપણી પાસે નથી, તો મારે જોતા છે. એમની જગ્યા પર મારે લખવાના બે, એક્સ ટુની જગ્યા ઉપર સાત, પણ માઇનસ એન બેઠા, એનની જગ્યા ઉપર એક, એક્સ વનની જગ્યા ઉપર બે, આખાની હારે બે પ્લસ એક.
હાલો, એમની જગ્યા ઉપર 2, વાય ટુની જગ્યા ઉપર 4, એનની જગ્યા ઉપર 1, વાય વનની જગ્યા ઉપર માઇનસ 2 અને છેદમાં 2 પ્લસ 1. ઓકે, માઇનસ 14, કેમ કે 7 દુ 14 પ્લસ 2 એકાને 2, છેદમાં 2 ને 1 3. હાલો, અહીંયા 4 દુ 8 પ્લસ માઇનસ 2 એકાને 2, છેદમાં 2 ને 1 3. હાલ અહીંયા લખવા જાય એટલે માઇનસ 12ના છેદમાં 3 અને 6ના છેદમાં 3. 6 4 તેરી 12, 3 3 કેન્સલ, 3 દુ 6, 3 3 કેન્સલ, એટલે જવાબ આવ્યા માઇનસ 4 અને 2. કોના યામ? બિંદુ પીના યામ. ઓકે, બિંદુ પી મળી ગયો. હવે હું રેખાખંડ એપી નું મધ્ય બિંદુ મેળવો. જોજો, રેખાખંડ એપી નું મધ્ય બિંદુ ક્યુ છે. તો મધ્ય બિંદુનું સૂત્ર માટે મેં તમને લખાવડાવ્યું હતું, ક્યુના એમ લખવા હોય x3 Y3, એના માટે કાંઈ નહીં કરવાનું, x1 plus x by 2, કેમ કે આના એમને આપણે શું કહી દીધું છે? X of Y. Okay, અને અહીંયા લખવા જશું તો y1 plus Y આખાના છેદમાં 2. હાલો, એક્સ વનની ગણતરી કરવા જાઓ 2, એક્સની ગણતરી કરવા જાઓ માઇનસ 4 આખાના છેદમાં 2, વાય વનની ગણતરી કરવા જાઓ માઇનસ 2 અને અહીંયા પ્લસ 2 આખાના છેદમાં 2. બેમાંથી 4 જાય તો માઇનસ 2ના છેદમાં 2 અને પ્લસ 2 માઇનસ 2 0ના છેદમાં 2, એટલે જવાબ આવ્યો માઇનસ 1 અને 0. એટલે બિંદુ ક્યુના યામ શું મળ્યા? માઇનસ 1 0. હવે જો હું તને ત્રિભાગ બિંદુ બતાવડાવું, આ એ, આ ક્યુ, આ પી અને આ બી. જો ત્રણ ભાગ થયા, 1 2 અને 3. એના માટે તારે આ રીતની ગણતરી કરવી પડે. પહેલાં તારે રેખાખંડ એ બીનું શું કરવાનું? 2 જેમ 1માં વિભાજન કરી નાખવાનું, એટલે એક ભાગ થઈ ગયો. હવે પછી 2 જેમ 2નું મધ્ય બિંદુ મેળવે, એટલે આનું મધ્ય બિંદુ મળે, એટલે 1 2 3 સમાન ભાગમાં વિભાજન કરતા ત્રિભાગ મળી જાય. ઓકે, ચલો આગળ ઉદાહરણ નંબર 9. વાય અક્ષ એ બિંદુ 5 માઇનસ 6 અને માઇનસ 1 માઇનસ 4ને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરે? વાય અક્ષ પરનું બિંદુ 0 વાય એ 5 માઇનસ 6 અને બી માઇનસ 1 માઇનસ 4નું એમ જેમ એનમાં વિભાજન કરે છે. બે વસ્તુ યાર સાથે રાખવાની છે. ચાલો, હવે હું લખવા જાઉં 0 વાય, એટલે આપણને ખબર પડી ગઈ, એટલે હું બિંદુ પી લઈ લઉં 0 વાય. હવે એ સાથે છે મારી પાસે 5 અને માઇનસ 6 અને બી સાથે છે માઇનસ 1 અને માઇનસ 4, એટલે એક્સ વન બરાબર 5, એક્સ ટુ બરાબર માઇનસ 1, વાય વન બરાબર માઇનસ 6, વાય ટુ બરાબર માઇનસ 4. એટલે જો વિભાજન કરવાનું થાય એટલે તારી પાસે એક પોસિબિલિટી આવે, 0 વાય બરાબર એમ x2 N x1 છેદમાં M plus N, M y2 N y1 છેદમાં એમ પ્લસ એન. હાલ આ 0 y as it is રહેવા દે, હવે એની હારે કોઈ અડવાનું નથી. એમની ગણતરી તારી પાસે નથી, એક્સ ટુ છે તારી પાસે માઇનસ 1, એનની તારી પાસે કોઈ પોસિબિલિટી એટલે એનની ગણતરી ન થાય, એન એઝ it is રહે. એક્સ વન બરાબર 5 આખાના છેદમાં એમ પ્લસ એન. આ એમ એઝ it is, Y ટુની ગણતરી માઇનસ 4, N as it is, Y ટુની કિંમત માઇનસ 6 છેદમાં એમ પ્લસ એન. આ 0 વાય એઝ it is, અહીંયા માઇનસ એમ પ્લસ પાંચ એન આખાના છેદમાં એમ પ્લસ એન, માઇનસ ચાર એમ માઇનસ છ એન આખાના છેદમાં એમ પ્લસ એન. એક્સ યામ ને એક્સ યામ સાથે સરખાવી દે એટલે 0 બરાબર માઇનસ એમ પ્લસ પાંચ એન આખાના છેદમાં એમ પ્લસ એન. ચાલો, આ 0 પાસે ગણતરીમાં થશે એટલે 0 ગુણ્યા એમ પ્લસ એન બરાબર માઇનસ પાંચ પ્લસ પાંચ એન, એટલે 0 બરાબર માઇનસ એમ પ્લસ પાંચ એન. હાલો, હવે લખવા જાય એટલે માઇનસ એમ આ બાજુ તો પ્લસ એમ બરાબર પાંચ એન. હવે મારે એનને છેદમાં લઈ જવાનો એટલે જવાબ આવે પાંચના છેદમાં એક. આની પાસે કાંઈ ન હોય તો એક તો હોય કે નહીં? એટલે એમના છેદમાં એન બરાબર શું આવી ગયું? પાંચના છેદમાં એક. હવે આ વાય એમને વાય એમ સાથે સરખાય, વાય એઝ it is. હવે એમની જગ્યા પર મારે કેટલા મૂકવાના? તો કે 5. આ અહીંયા મારી પાસે પોસિબિલિટી છે જ, એટલે માઇનસ ચાર ગુણ્યા પાંચ માઇનસ છ સાથે એનની જગ્યા પર એક આખાના છેદમાં પાંચ પ્લસ એક. એટલે અહીંયા ગણવા જાય એટલે માઇનસ 20 અને અહીંયા માઇનસ છ આખાના છેદમાં છ ને પાંચ ને એક છ. ઓકે, એટલે માઇનસ છવ્વીસના છેદમાં છ એટલે 13 દુ 26 અને ત્રણ દુ છ, બબે કેન્સલ, એટલે જવાબ આવ્યો માઇનસ તેરના છેદમાં ત્રણ. કોનું યામ? વાય યામ. વિભાજન કરતું બિંદુ જે વાય અક્ષ પરનું છે એનું વાયનું યામ આવે માઇનસ ત્રણના છેદમાં ત્રણ અને તારો ગુણોત્તર આવે 5:1. ઓકે, આ તો તારો સામાન્ય દાખલો. યાદ રાખવાનું, બોર્ડના પેપરમાં આવા દાખલા પૂછાઈ શકે. પહેલા તો તમારી પાસે ગુણોત્તર માગે ને પછી એનું છેદબિંદુનું યામ પણ માગે. એટલે તારે એક્સ યામ 0 લેવાનું, કોઈ પણ યામ કીધો હોય, જો વાય અક્ષ કહે તો એક્સ યામ 0, એક્સ અક્ષ કહે તો વાય યામ 0, તો પછી તારે વાય યામને સરખાવી દેવાનું એટલે તને બિંદુ મળે જાય, પછી તારે આ ગણતરી કરવાની. ઓકે, સામાન્ય વાત. જો બિંદુઓ 6 1 8 2 9 4 અને 5 3 એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પીની કિંમત શોધવાની છે. એ, બી, સી અને ડી. તો મેં તમને કીધું તો વિકર્ણ એસીનું મધ્ય બિંદુ બરાબર વિકર્ણ બીડીનું મધ્ય બિંદુ. આ ઉપરથી તમારે યાદ રાખવાનું. હવે તારી પાસે એના યામ છે 6 1, બીના યામ છે તારી પાસે 8 2, સીના યામ છે તારી પાસે 9 4 અને ડીના યામ છે તારી પાસે પી 3. એટલે એક્સ વન બરાબર 6, એક્સ ટુ બરાબર 8, એક્સ થ્રી બરાબર 9 અને એક્સ ફોર બરાબર પી. વાય વન બરાબર 1, વાય ટુ બરાબર 2, વાય થ્રી બરાબર 4 અને વાય ફોર બરાબર 3. એટલે તારી પાસે નિયમ સમાંતર બાજુ ચતુષ્કોણના છે એટલે શું લખવાનું? વિકર્ણ એસી નું મધ્ય બિંદુ બરાબર વિકર્ણ BD નું મધ્ય બિંદુ. આવી ગયું વિકર્ણ એસી નું મધ્ય બિંદુ એટલે x1 plus x3 આખાના છેદમાં 2, y1 plus y3 આખાના છેદમાં 2 અને અહીંયા x2 plus x4 આખાના છેદમાં 2, y2 plus y4 આખાના છેદમાં 2. હાલ x1ની ગણતરી કરવા જા, 6 પ્લસ 9, 6 પ્લસ 9 આખાના છેદમાં 2, 1 પ્લસ 4 આખાના છેદમાં 2. x2 બરાબર 8 પ્લસ પી આખાના છેદમાં 2 અને y2ની 2 પ્લસ 3 આખાના છેદમાં 2. હું ખાલી આના ઉપર કિંમત જોઈ જોઈને લખું છું. ઓકે, ચાલો હવે કામ કરો, એક્સ યામ એક્સ યામ સાથે સીધા સરખાવી જાઓ, તમારું કામ પતી જાય, કોઈ લપ કરવાની જરૂર ન પડે. એટલે 6 પ્લસ 9ના છેદમાં 2 બરાબર 8 પ્લસ પીના છેદમાં 2. આ બે બે ઉડી ગયા, વાત પૂરી. મેં સીધો એક્સ યામનો એક્સ યામ સાથે સરખામણી કરી, મારે પીની એકની જરૂર છે, તો 1 ને 4 5ના છેદમાં 2, 2 ને 3 5ના છેદમાં 2, બે સમાન જ આવ્યા. જો હાલો, 9 ને 6 15 બરાબર 8 પ્લસ પી. આ પ્લસ 8 આ બાજુ સાઈડ ઉપર આવે તો 15 માઇનસ 8, 9 10 11 12 13 14 15, એટલે જવાબ આવ્યો પી બરાબર 7. તારી પાસેથી શાની કિંમત માંગી હતી એણે? તો કે ભાઈ બિંદુ પી ની કિંમત શોધો. બિંદુ પી ની કિંમત કેટલી આવી ગઈ? 7. કામ પૂરું, કોઈ લપ કરવાની જરૂર પડે નહીં. ચાલો આગળ. આ હતા તમારા સામાન્ય ઉદાહરણના દાખલાઓ અને મજા આવે એવા, કોઈ લપ કરવાનું નહીં, વધારે પડતું યાદ નહીં રાખવાનું. ખાલી તમારે અંતઃગુણોત્તરનું સૂત્ર જે આવે છે m x2 n x વનના છેદમાં m plus n, m y2 plus n y વનના છેદમાં એમ પ્લસ એન, એક જ યાદ રાખવાનું. ચાલો, thank you.